સુરતના પલસાણા ખાતે આવેલ બરાસડી ગામ ખાતે અમદાવાદના યુવાને એકતરફી પ્રેમમાં પાગલ બની આતંક મચાવ્યો હતો, જેમાં એક પોલીસ કર્મીને ઈજા પણ થઈ હતી. સુરતના પલસાણા ખાતે આવેલ બરાસડી ગામની યુવતી સાથે અમદાવાદના યુવકને ફેસબુક પર પ્રેમ થયો હતો. યુવતીના પ્રેમની જાણ ઘરના મોભીઓને થતાં યુવતીને અટકાવી હતી, તો યુવતી દ્વારા યુવક સાથે વાતચીત નહીં કરવાનું કહેતા યુવક તલવાર લઈ મારવા આવ્યો હતો. અમદાવાદનો યુવકે બરાસડી ગામ માથે લીધું હતું, જેથી સ્થાનિકોએ પલસાણા પોલીસને જાણ કરી હતી, જેથી પલસાણા પોલીસનો મોટો કાફલો બરાસડી ગામે ધસી ગયો હતો. યુવક હાથમાં તલવાર અને પથ્થર લઈ પોલીસને સામે થયો હતો, તો પોલીસ દ્વારા યુવક પાસેથી તલવાર લેવા જતા પોલીસ પર હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત પોલીસ કર્મીને સરદાર હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ભારે જહેમત બાદ પોલીસે યુવકને પકડ્યો હતો. યુવક પાસેથી પોલીસે તલવાર અને પથ્થર છોડાવ્યો હતો, તો ત્યારબાદ યુવકને પલસાણા પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો.